તેરાપંથ મહિલા મંડળ અંકલેશ્વર કેન્સર જાગૃતિ અભિયાન વર્કશોપ અને રેલી યોજાઈ હતી કેન્સર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત કેન્સર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કેન્સરના નિષ્ણાંત ડોક્ટર ભૂમિકા પંચાલ સાથે મહિલાઓ માટે ટોક શો પણ આયોજન કરવામાં આવ્યું હતું જયાબેન મોદી કેન્સર સેન્ટર દ્વારા તમામ મહિલાઓને વિનામૂલ્યે કેન્સર ચેકઅપ કરવામાં આવ્યું હતું દ્વારા સ્વસ્થ પરિવાર સ્વસ્થ સમાજ યોજના અંતર્ગત ચાલી રહેલા એક વર્ષના કેન્સર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત કેન્સર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રેલીની શરૂઆત બહેનોએ કરી હતી રેલી ફાયર સ્ટેશનથી શરૂ થઈને જેબી મોદી કેન્સર સેન્ટર પહોંચી હતી જેમાં તમામ બહેનોને પોસ્ટર દ્વારા કેન્સર કેવી રીતે કેન્સરને કેવી રીતે માત આપવી તે અંગે જાગૃત કરવામાં આવી હતી રેલીમાં પોસ્ટરો અને નારાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ મુશ્કેલ છે પરંતુ અશક્ય નથી રેલીનો એકમાત્ર ઉદ્દેશ સમાજને વ્યસન મુક્ત બનાવવાનો હતો ખાણીપીણી શુદ્ધ હોવી જોઈએ જેથી કેન્સર જેવા જીવલેણ રોગથી ઘણી હદ સુધી બચી શકાય કેન્સરના નિષ્ણાંત ડોક્ટર ભૂમિકા પંચાલ સાથે મહિલાઓ માટે ટોક શોનું આયોજન કરવામાં આવ્યું હતું ડોક્ટરો બહેનોને કેન્સરના પ્રારંભિક લક્ષણોથી કેવી રીતે સાવચેતી રાખવી બાર વર્ષની વય પછી છોકરીને રસી અપાવવાથી આ રોગથી એંસી ટકા બચી શકાય છે સામે રક્ષણ આપી શકે છે સ્તન અને સર્વાઇકલ કેન્સર ઉપરાંત ડોક્ટર ભૂમિકાએ શરીરના કયા ભાગોમાં કેન્સર થઈ શકે છે અને વ્યક્તિએ સમયાંતરે પોતાની સારવાર કેવી રીતે કરવી જોઈએ તે માટે તમામ વિષયો પર ખૂબ સારી રીતે માહિતી આપી હતી બહેનોએ તેમના પ્રશ્નો ડોક્ટર સમક્ષ વ્યક્ત કર્યા હતા જે ડૉક્ટર સુંદર અને સરળ શબ્દોમાં સંબોધ્યા હતા જાબેન જયાબેન મોદી કેન્સર સેન્ટર દ્વારા તમામ મહિલાઓને વિનામૂલ્યે કેન્સર ચેકઅપ કરવામાં આવ્યું હતું જેમાં એકવીસથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો શ્રીમતી અનિતા કોઠારીએ હોસ્પિટલ સ્ટાફ અને તબીબોનો આભાર માન્યો હતો તમામ સભ્યોના સહકારથી કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો